આણંદના પાંદળ ગામે ખાણ ખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી છે. સન પેટ્રોકેમિકલ કંપની પાસે 35થી વધુ ડમ્પર ખનીજ વિભાગે જપ્ત કર્યા છે. 35થી વધુ ક્વેરી વેસ્ટ ભરીને લઈ જતા ડમ્પરની અટકાયત કરી છે. ડમ્પર ચાલકો સામે ક્વોરી વેસ્ટની હેરાફેરીની રોયલ્ટીની રસીદ માંગવામાં આવતા ડમ્પર ચાલકો ગૂંચવાયા હતા. લોકોના ટોળા એકત્ર થતા ખંભાત પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. અગાઉ પણ આ જ સ્થળે ક્વોરી વેસ્ટનું કૌભાંડ ઝડપાયું હતું. મોટા પ્રમાણમાં ગેરકાયદે ક્વોરી વેસ્ટની હેરાફેરી સામે આવી છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયેલા છે. ઘનશ્યામ, આણંદના પાંદળ ગામે ખાણ ખનીજ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, વધુ વિગતો? જી ઘનશ્યામ.
સોનલ, ચોક્કસથી જે રીતે આણંદ જિલ્લાનું જે ખંભાત છે, ખંભાતના પાદણ ગામ ખાતે જે ખાણ ખનીજ વિભાગ દ્વારા જે રેડ કરવામાં આવી છે, રેડ દરમિયાન જે ક્વોરી વેસ્ટ લઈને જતા 35 ડમ્પરને ઝડપી પાડવામાં આવ્યા હતા અને આ સમગ્ર જે ડમ્પર છે તે સન પેટ્રોકેમિકલ્સ લિમિટેડની જે જગ્યા છે તેની ઉપર ઠાલવવામાં આવતા હતા અને સમગ્ર મામલે ખાણ ખનીજ વિભાગ દ્વારા રોયલ્ટીના પાસ માંગતા સમગ્ર મામલો ઉજાગર થયો છે અને રોયલ્ટીના કોઈ પણ પાસ ન હોવાથી ખાણ ખનીજ વિભાગ દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે ખાણ ખનીજ વિભાગ દ્વારા જયારે જે પાસ માંગવામાં આવ્યા હતા તે દરમિયાન કેટલાક લોકો એકત્રિત થયા હતા, જેને લઈને ખાણ ખનીજ વિભાગ દ્વારા ખંભાત રૂરલ પોલીસને બોલાવવામાં આવી હતી અને પોલીસ દ્વારા ત્યાં જઈને કાર્યવાહી કરીને હાલ જે ડમ્પર ચાલકો છે તેમની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોનલ.
જી ઘનશ્યામ, ઘણા બધા લોકો અત્યાર સુધી આવી રીતે ખનીજ ચોરી કરતા માફિયાઓની ધરપકડ કરવામાં આવી રહી છે. મોટા માથાઓના નામ સામે આવે તેવી પણ શક્યતાઓ છે. બીજી બાજુ કેટલા કરોડની ખનીજ ચોરી થતી હતી?
ચોક્કસ સોનલથી અગાઉ પણ આ સન ફાર્મા જે છે ત્યાં આગળ માટી ચોરીનું કૌભાંડ ઝડપાયું હતું અને તે સંપૂર્ણ રીતે તે માટી ચોરીનું કૌભાંડ હતું, તે કૌભાંડ દબાઈ ગયું હતું. પરંતુ પુનઃ એક વખત જે ક્વોરી વેસ્ટનો જે મામલો સામે આવ્યો છે તેને લઈને હવે ખાણ ખનીજ વિભાગ એક્શનમાં આવ્યું છે અને પોલીસને પણ સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી ઘનશ્યામ, આભાર તમામ વિગતો માટે.
સોનલ.
તો ડમ્પર ચાલકો પાસે ક્વોરી વેસ્ટની હેરાફેરીની રોયલ્ટીની રસીદ માંગવામાં આવી. એ રસીદ ન મળતા આખો મામલો સામે આવ્યો. આણંદની આ ઘટના છે. ફરી એક વખત ખાણ ખનીજ વિભાગની કામગીરી, સરાહનીય કામગીરી સામે આવી. ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી.